પ્રેમનો રોગ મને લાગ્યો, જોગીડાનો જોગ જોને.
પાણી વારવાનું હ, અને આ છોકરો તો જ મારો તો લગા વિચારતો જ નહીં. હા, કઈનો બાપ આખો દાડી મજૂરી કરે હ અને પૈસા લઈ જાય તો એ લગીને વિચારતો નહીં કે મારા બાપને થોડી વાર જવું લે કામ કરાવવા. હું આમાં પડ્યા છોકરા, શું કરવાનું? હા, આ મારી જેવી જિંદગી હ. છોકરા હોમાં પડ્યા, આ છોકરો હવે પડતી નહીં. હા, એ બહુ પેલા જતી રહી. શું કરવાનું?
પપ્પા, એ પપ્પા, વાપરો જ નહીં.
હા, બોલે
બહુ લેવા જવું મારા મારા ભાઈબંધના લગ્ન એટલે એને લઈને જવાનું હોય.
મને ખબર જ હતી કે તું આ વાત કરવાનો હતો.
એમાં લેવા જવું લેવા તમે તમારે હારું પડતા નહીં મને.
હેડ આવ, તું જા, પાવડો ને એવું લઈને આ બધું કરીને આવું.
ત્યારે તમે, હા, તમે આવો તો હું જાઉં.
હાલ જોયું, ઓર્ડર આલીને જતા રહ્યા બાપને.
બાજુ દો કરવા દેતા. કોનો ફોન આવ્યો પાછો? હેલો,
હલો વેવાઈ.
હા વેવાઈ નહીં,
હા
હા હું પૂજાનો ભાઈ બોલું.
હા વેવાઈ, ચો જ્યાં વેવાઈ ફોન આવ્યો
એ વેવાઈ તો જ્યાં જાત્રા.
તો હું કહેતો તો કે અમે તેડવા આવીએ છીએ.
હા, પણ અત્યારે મારા ઘેર કોઈ નહીં, મારા બાપો નહીં.
ઓહો, કેવું હતો
એ આવો તાર,
એ તમે ફોન કરીને કહી દેજો વેવાઈ.
એ તો કહી દઈએ.
હાર હું આવું છું.
એ હારું આવો. પૂજા, એ પૂજા, આ હોફત નહીં, મને જવા દેજે.
હું હા ભાઈ,
એક જ કહું કરે ઘેર.
હું હતું ભાઈ?
હું કહું
કેમ બોખા પાડ પાડ કરો?
તારા ફોન આવ્યો તો તો લે તેરવા બારા.
ચમ એ હું તો નહીં જવાની.
તો શું થયું તને નહીં જવું તે?
ના હે હે તમ બે રૂપિયા આલતા રહે, મારે કેટલું બધું પછી લઈને.
એટલે તારા રવામાં તાર હારા જવું પડે, તાર હારો ઉંમર થઈ ખબર તને? એટલે ના હોય તો તું ઓવર બપોરે આવવાના.
તે હાલ આવી હે.
દસ દસ વાગે, કેટલા વાગે આવો કે આ કીધે કે અમે આવી એમ કહેતા હતા.
હા તો ના હોય તો ભાઈ હું તન પેલી પાડી માટે કલ્લો લઈ આવું તન લસકો ફટોફટ હો.
જા તે પેલા શેતન લસકો વાટે ઓવર અત્યારે ઘરે વખત બે ઘરમાં બે કોઈ ઘેર નહીં એટલે બરાબર.
હારું,
તો લસકો વાટીને આ જલ્દી આવજે પાછી.
હું આવો એટલે તો તારી દાંતો લઈને.
એટલે હું ના હોય તો ઘેર ઘેર બેહું એટલે કોઈ મહેમાન આવે તો હું ખાવા પડે બરાબર.
અને તું ચારે દાંતો તો મેલીને આવ્યો?
એ ખેતરમાં આપણે લસકો ચારો રે ને એ બધું પડ્યું
હા હારું હે. અને આવી તો બિહાર છે પાછો હો.
એ તો હું આગળ તમે ઘેર હું. હા તો જાય.
મારે જવું નહીં ને લેવા આવી. લસકો બસકો તેલ લેવા ગયો દાંતનું બાતરું. મને પેલા ફોન કરવા દે ને, મને બોલાવે ને આવે લેવા. મારી જવું આજ તો. આ એ વળી ફોન ને ઉપાડે એમ તો શીખર કેટલું બીજે. હેલો,
હેલો,
તું ચોકન
આ બેહો રોડ પર.
તું જો હોય કન આઈ જા, મારે લસકાના ખેતરના પાછળ આવી જશે રસ્તા.
આ તારી વાત જોઈને જ રોડ પર બે તું ચોકણી તું
આવી તું, મારે જવું નહીં તો કન.
કોણ લેવા આવે તને?
મને મારા ઘરવાળો લગી રે ગમતો નહીં, પૈસા રૂપિયા આલતો નહીં, મારે એના તો હવે જવું જ નહીં પાછું.
તું જ્યાં ખેતરમાં એમ કે મને ખાલી.
હું અત્યારે લસકો વાટવા આવી રહ્યું હોય કાં તો લસકો કોઈ વાટવો નહીં, મારે જતું જ રહેવું તારા હંગાત. તાર તાર હોભર આ તું મને છોડી તો નહીં મેલી ને?
હું આવે હાલ બે મિનિટમાં આવ્યો. હા, ના થોડું
આ તો તું આવજે જલ્દી હેડ.
હારો આવે જલ્દી હો.
લાઈનમાં એક કુંડીએ બી આવું તાર વાર જઈને બેઠી લસકો કર.
પેલું હવાઈ રહ્યું ને આપણી જગ્યાએ બે કુંડી ગણો.
એ હારે, એ હા, જલ્દી આવજે પણ હો,
એ હાલ જ આવ્યો.
નકર આજ મારી જિંદગીનો મોતનો ખેલ આજ હો.
ના ના, આ તારી જિંદગી બનાવી દે.
હારે
આ તો જાનો જોડે છે.
આ વાળી કેટલા રે કે મારે તો પેલા એક તો આવી મહેમાન આવીને બેઠા છે, મને ઘરવાળો અને તમારા સસરા બે આવીને બેઠા છે. પછી તે મારા ભાઈ પાહો કે હજુ લસકો વાટીને આવીને પાહો જોવા છે આમ.
એ પૂજા લે હેડ આપણે હેડ.
અલે હેડ કે જલ્દી અહીં થઈ જવું ડાયરેક્ટ
વાય હેડ ને કોઈ ભારે નહીં, આ ખાડાવાળા નથી જઈએ તો ઈ નહીં આવતું હોય, આવે ને જલ્દી હોય.
હો. પણ હું કહું આય તું અહીં વાત હોય પણ
બોલ.
પછી તો છોડી તો નહીં મેલી ને?
એ ના છોડું.
જો હું તારા ભરોસે આવું તો ઘર છોડીને આવું.
હવે તું મારા ભરોસા, હું તને છોડીને જતો તને કેટલું દુઃખ લાગે, એટલે તને ના છોડીને જતો. તું હેડ લે હેડ, આપણે જગ્યા બગ્યા હોગી નાખીએ તો ખાલી જગ્યા જતા રહીએ, ચિંતા ના કરે. હું નોકરી કરે ને તને ખવડાય. લે હેડ.
લે તે
હવે ખાડો હોય બરાબર, ધીમે ધીમે જઈએ. લે હેડ, લે હેડ, તું ઊભી રે.
યાર જલ્દી ફલદી પટો, નકર પાછી ભાઈ પેલા મારે હમણાં માર ભાઈ જો હશે તો લસકામ લોચો પડશે.
લે હેડ, મેલ આટલા હાલ. એ રીતના નહીં લે ના આય મેલ
બસ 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 બસ. લે તે જલ્દી ફટોફટ.
ના તો દેખાવા થોડી વાર.
ના કોઈ નહીં આગળ નહીં
લે આ તો આપણે નાહી જઈએ ને ભણી પાછું આબુ જ નહીં કદી જિંદગી મેં.
પણ જાનું હું કહું,
આ તો હું એટલો ખુશ છું કે તું તૈયાર થઈ જાય મારા હંગાત આવવા માટે. એટલો બધો આમ મારું દિલ તો કેવું આમ ધક ધક બોલે.
હું તને કેટલો પ્રેમ કરું એમ તો પાસ.
ખબર હે કે તું મને બહુ પ્રેમ કરી એટલે તો મારા હંગાત તું આવી, નહીં તો બીજી અત્યારે કોઈ આવે?
પણ હું કહું હીરા, આપણે તો પણ જઈશું પણ
બોલ ના જાનો. તું એની ચિંતા ના કરે, બધું હું સેટિંગ કરીને મેક્યું હોય. પૈસાનું નહીં, તારે ખાવાનું બાવાનું બધું સેટિંગ કરીને મેલ્યું હોય, તું ચિંતા કરે જ નહીં.
એવું
હવે જો ટેકરું આવ્યો છે ના ચડવાનું તારે
હવે હું તારા હંગાત આઈ, તારા બધી તકલીફ તો તારે વેઠવાની એમ ના કર.
બસ કોઈ નહીં ચડાય એવું. પેલો કોક પેલો ભાઈ કોક ઊભો હ,
કેમ જાનું કોઈ હું નથી લે તો આ બાજુ આવે.
કા સટવાળો કોક ઊભો હતો. ના તો વધી ચડી જઈએ. જો વધી ચડી ગયો વધી.
જાનું મોચો તે તારે જાનું મન તો તારા
ચડાવ ચડાવ, આઈ જા.
ઉપડે જાનું આ જાનું ફરી છે એમ
ના પડી
જાનું.
જાનું, તેલો તને
ના
પ્રેમનો રોગ મને લાગ્યો, જોગીડાનો જોગ જોને જાગ્યો, મેં ધૂળી તારા નામની દખાવી રે, ધૂળી તારા નામની દખાવી.
જાનું, થાક લાગે તને?
ઓહો
આટલા બે હાર હો જાનું તને. બે જા આટલા.
હા
હા જાનું, હું જોઉં પાણી હ હોય તો.
કોણે હોય તો જો ને મને તરસ લાગી.
જાનું પાણી તો હ પણ બહુ અંદર હ.
એવું
ઓવા પાણી હ, સરસ લાગી. શું કરશું કે હવે
જાનું મને તો ભૂખે લાગી એવું ખાશું કોક ખાવાનું કોક ખાવાનું મેં તો ખબર ખાવા નહીં રહી.
ખાવું હોય તારે? એ તો ખાવા રેવું તને ખબર હે? તારો ફોન આવ્યો તારા તો હું ઉઠ્યો જ છું અને ખાલી તને કીધું કે હું બેહ્યો હું ના આવ્યો નહીં હું તો.
હા એવું જાનું આટલો બધો જાનું.
તાણ તને ભૂખ લાગી હે ને, તારી ભૂખ મટાડ દઉં હાલ જ.
ઓહો
આવી જા માર જોડે,
એ કેવી રીતના
બે જા માર જોડે.
જાનું?
જાનું આપણે ભાગીને તો જઈએ છીએ બરાબર, પણ એટલો દૂર જઈએ ને તો કદી આ ગામમાં પાછો જ ના આવીએ.
હા હા હું તો હવે નહીં આવવાની, હું તો કંટાળી ગઈ.
બસ આટલે આપણે એટલા દૂર જતા રહીએ ને કે આપણે કોઈ જોવું જોવો જ નહીં, એવા બોખરામ જતા રહીએ.
એવું જાનું પવન કેવો મસ્ત આવે નહીં?
પવન તો એવો આવે ને કે તને કિસ કરવાની ઈચ્છા થાય.
આઈ ગયો છોકરા,
એટલે મહેમાન આયા? હા મહેમાન.
શું કરવા દ્યો?
અરે પણ મારે તો ભાડાને કેવું પડે, આવો તો પછી કે બોલાય નહીં થાય તમને.
આવો.
મજા ને?
હા, શાંતિ.
તમે આવો કાકા, હેડો તમે.
હા હા, બાઈકમાં ખટર ગાડીમાં થાકી ગયો.
શું કટાર ગાડી થાકી? એટલે હેડો આપણે તો બેહીએ મંદિરે.
બાપુ કટારો ના
હા,
એટલે હેડો આવા છે, હું મંદિરે બેહીએ આપણે. બેહો બેહો બેહો.
જો ચાલે હો તમારો
ચાલે તો ચાલે જાય તારે તો હું કહું તો ખેતીનું કામ. બેહો.
તો બેહનું આપણું કાઢી લેજો ને.
હવે બેહો મહેમાન, બેહો બેહો બેહો.
તમે થાકી ગયા હતું
તો તકલીફ તો નહીં પડી આપા મહેમાન?
લગાડે નહીં,
આ પડે જ કહેજો.
તકલીફ ખાલી બેહવામાં પડે.
બાપુ. બીજી તમે બધી વાતો મેં મારે લઈને હેડું આવે, મોડું થાય, મારે જવાનું લગનમાં.
બેટા, વિક્રમજી, ચો જઈ તા તમાર બોન?
હા બોલો. એ તો રસકો વાટો છે આવે.
લસકો અડવા જઈ બેટા.
ઓ અલે આ હા, મેં મારું કેવું
બોલાવો ચેતન મોય, મારા મોડું થાય કોઈ.
હા,
હા ટાઈમ થઈ ગયો હો, એટલે ના હોય તો રોટલા ખાઈ જો તો સારું રે.
રોટલા આમાં નહીં ખાવા, ઘરે બનાવીને આયા.
ના નહીં ખાવું,
તો બેહો તો આવતી છે તો બાપુ જઈ.
આવતી હશે ત્યાંની જઈ હ, હમણાં જઈ.
ઓ બેહો બે, એ તો હમણાં જ જઈએ. ઓ
હા,
પછી મોડું થઈ જાય પછી.
મોડું થાય અમાર.
બોલ
તો હું ખેતરમાં જોતા આવું.
આ છોકરો.
પપ્પા, ત્રણ કલાક ક્યાં ચારની જઈ ખેતરમાં?
હા
ત્રણ કલાક થી બે રહ્યા હોય, તમે તો હુઈ જતા.
વિક્રમજી, આવો, અમે અમારા છોકરાને બહુ લેવા આવીએ.
હા પણ હાલ હું જોઈ આવું ત્રણ કલાક થઈને હારું તમે
ત્રણ ત્રણ કલાક
વિક્રમજી, આ તો મને
જો આવી નહીં.
તો ચાલે એટલે ના થાય કોઈ.
હું ખેતરમાં જઈને આવું હું.
હવે ખબર પડી
કા કહું ખબર રસકો વાટો છે, હું કહું ઉપરાવ ના ના હોય તો પછી બેહી રહી વાત જોઈને.
ખેતરમાં જઈને આવું.
તો હું જઉં ખેતરમાં.
કે બોલાવા આવે, ઉપના ના ઉપરા વનારવાના હોય.
પણ ખેતરમાં ચો આવે, હું જઈ આવું ના હોય તો તમારે આવું છે ખેતરમાં બાજી જોતા આવીએ.
હેર તું હેડ દે
હાલ બાજી આવી જઈએ.
બાબુ ચંપલ તો પહેરવા દો,
પહેરવા, તું હેડ દે. તમે હેડો વિક્રમજી, આવું તો ના ચાલે.
પણ ચંપલ તો પહેરવા દો.
હા બોલો.
વિક્રમજી, જો તમને કહી દીધું, તમારી બુનની વાત કરું હું, સમજી લેજો.
હા
જો નહીં મળી ને મન ફરખાઈ નહીં આવે, જો ચોખ્ખી જ વાત હ.
અરે એ વ્યવહાર વિચાર વાત કરો નહીં મળે એટલે હું આમ તો તારું ના
તો હરખાઈ તો ના જવાનું તાન.
ના ના, તો ત્રણ કલાક છે હું એકન હું અમે કોઈ જખ મરાવા નહીં આવ્યા હવે, જો તમને કહી દીધું.
હરખાઈ ના આવે ત્રણ કલાક તો ખેતરમાં ચાર વાટવા જઈએ કોઈ ખબર પડી જાય ના વ્યવસ્થિત બોલ રાખો ને હરખાઈ નહીં આવે પછી વાર રાખજો.
વિક્રમજી,
બસ બાપા બસ, હવે બંધ કરો. હેડજો હોમાં જઈએ પેલું.
લેડો
મારી ઇજ્જત ગામમાં તને ખબર હે?
ઇજ્જત તમારે નહીં હોય તાર.
વિક્રમજી, આ લસકો આવી ગયો, બતાવો છો દેખાય હ?
આ રસ્તો આવી ગયો ખેતર આપણો આવી ગયો. હું જોઉં રસ્તો વાળા મોકલી જ મહેમાન એમ ખોટું ના બોલ.
ટોકો પાડો કે
રસ્તો વાળા જ આવી
પણ ટોકો તો પાડો.
લોકો પાડો,
તો કોઈ દેખાત નહીં. એ પૂજા
અવાજ ના આવે તમારો પાછો આવો.
બા બાજી બાજુ જોવા દે, બાજી બાજુ ના આવે મહેમાન.
હું પાડું ટોકો?
બસ બસ પાડો તમે પૂજા રે
ના પાડો તો નહીં, આપણે હમું પી જાવ છે ને. નહીં પાડો, રાવ દે ને.
કોણ થઈ રે?
હું થયું વિક્રમજી?
એ મારું કેવું આપણે વચ્ચેના રસ્તા ને પેલા રસ્તે ઘેર જઈએ છીએ, મને લાગી રહ્યું.
લેવા તો જોઈએ ઘેર જઈને.
એટલે આપણે એ રસ્તે જઈએ.
હેડ હેડ હેડ.
હેડજો. એ બાઘા પૂજા જોઈ દીધી કેવા જો
બોલો. હવે બે જણ જતો જોયો તો બે છોકરા બે આમ જતો હતો. ના હોય.
એ તો એને માસી છોકરો બોલો છે ને ભાઈ થતો છે. હેલો મહેમાન આપડે
માસી છોકરો તો કોણ હતું?
માનસી છોકરા એ હંગા થેડા તે વાત કરો દીકરી, તું સમજા
ચમ
ત્રણ કલાક થી માસી છોકરા નગર જઈએ છે,
છોકરા
અલે આ જમે જમે આ જમે
કોઈ લફડું બાફડું તો નતું ને?
લસકો નહીં પડ્યો વાઢેલો ઓય આયો નહીં ત્રણ
એ લસકો
તાર જો જઈ તાર
કલાક થી. ચાલો, જો કોઈ લફરું બફરું હશે ને તો તમારું તમે લઈ લેજો ને અમારું અમે લઈ
લફરું નહીં આ બધું.
અમે લઈ લે છૂટું લેવા,
જવું.
હા લઈ લેજો પણ હેલો ઘેર હેડજો, ઘેર જો ઘેર.
મારે તો નહીં લેવા,
નહીં જોતી અમાર
એ
નહીં જોતી લેવા, આપણે
તમારી બુન નહીં
ઘેર જઈને જોઈએ હેડો ઘેર.
હેડજો.
જોતી.
એ ઘેર આવી છે ઘરમાં ઘેર આવી છે
મને બોલાતું નહીં તો
નહીં જોતી
મને લાગે એવું.
બોલવું પડે.
લેવા, છૂટું લેવું મારે
નહીં જોતી
એ ઘેર જ આવી.
નહીં જોતી.
છૂટું ના ના જોવો મારા ઘરમાં મારી ઇજ્જત
અરે નહીં
હા નહીં જોતી
કેટલી ગામમાં.
મોકલવા, હું મોકલવા માંગતો નહીં.
લેવા, બાપા ઘેર હેડજો.
આ તો મોકલવી જ નહીં.
નહીં જોતી તમારી તો. પેલા તારા ભવનને ફોન કરતો હવે તો મારે નહીં રહેવાય.
એટલે મારા બાપો જાતે.